હા છે આપણે હાથીનું બચ્ચું. પુણ્ય કમાવો ભાઈ.
હવે આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે બધા જો મિત્રો જઈએ છે હવે પ્રસાદી લેવા ગોરખનાથની જગ્યામાં. અને ત્યાંથી પછી આપણે જવાનું છે જટાશંકર મહાદેવ. ત્યાં પણ આપણે જટાશંકર મહાદેવના દર્શન કરીશું અને ત્યાં આપણે ઝરણા છે, ત્યાં બધે નાશું આપણે. તો શું કેવું તમારું, જવું છે ને આપણે? મિત્રો, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દો.
હાલો ગાઈસ, અમે જુનાગઢ આવ્યા એનો ડે 2 શરૂ થઈ ગયો છે. હવે અત્યારે અમે જઈએ છીએ. કિરણભાઈ, ક્યાં જઈએ છીએ આપણે?
આપણે જઈએ છીએ ગોરખનાથ દાદા છે એની જગ્યાએ આપણે પ્રસાદી લેવા અને ત્યાંથી પ્રસાદી લઈને પછી આપણે જવાનું છે જટાશંકર મહાદેવ. ત્યાં જટાશંકર મહાદેવના દર્શન કરવાના છે અને ત્યાં આપણે બધે થોડી ઘણી કરવાનું છે અને
એન્જોય કરવાનો છે આપણે, ત્યાં નાહવાનું છે, પલવાનું છે, એન્જોય કરવાનો છે. આપણે સોંગ વગાડવાનું હારે લઈ લીધું છે, સોંગ વગાડવાના છે.
અને પછી આપણે આવીને પછી કાલમાં આપણે ગિરનાર ચડવાનો છે, આજમાં છે નહીં.
અત્યારે તો અત્યારે તો ધીમા ધીમા આવે છે ને રૂમેથી નીકળી જશે.
સવારમાં ચડવાનો છે. અત્યારે આપણે
હવે આગળનો પ્લાન આપણે જેમ આમ બનતો જાય એમ જાતું જવું, નહીં એમ થાય કે આમ જવું તો પછી નીચે સીધા ના ભાગશું આપણે. ખબર તો છે આપણું બધું એવું જ હોય.
પ્લાન અત્યારે નહીં પણ પ્લાન અમારે ચાલુમાં બનતો જશે એટલે લગાવ તમને કાંઈ કહી શકીએ નહીં.
બાકી તમે બને રહો, બરોબર. તો હવે આપણે બધા જમી લીધું છે ગોરખનાથ આશ્રમમાં. હવે આપણે જઈશું, આપણે ક્યાં જવાનું છે મિતભાઈ? હવે આપણે જઈશું જટાશંકર, ના જઈશું આપણે એન્જોય કરવા, નાઈશું, સોંગ બોંગ વગાડશું, ડાન્સ કરશું. તમે જોઈ શકો છો કે હવે આપણે જટાશંકરથી નીકળી જશે બધા ભાઈબંધો. કિરણભાઈને પાણી ભરે છે.
સો આપણે જટાશંકર વાળા રસ્તે પહોંચી ગયા છે, તો તમે જોઈ શકો છો. આપણે તો અહીંયા વાંદરા વાંદરાને બધા આવી ગયા છે. હવે આપણે વાંદરા જ દેખાય છે આગળ તે. અને આપણા બધા મિત્રો તો અહીંયા ફોટોશૂટ કરવા ઊભા રહી ગયા છે. જો અહીંયા છે બધા ફોટોશૂટ કરવા બધા ઊભા રહી ગયા છે. અને આપણે આ બધા ને વાટે રહીશું ઘડીક, તમને વાંદરા દેખાડી દઈએ. હા, તો આપણે જો તેમાં વાંદરો, નાનો એવો વાંદરો છે, કેવું ખાય છે તમે જો, આની જેવો છે વાંદરો. અને મિત્રો, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી તમને જટાશંકરના દર્શન કરાવશું. અને આ છે આપણે રોપવે.
ફૂલ બાકાજી.
હા, તમે જો આપણે જટાશંકર રસ્તે આવી ગયા છે. જો, તમે ખાલી કુદરતી દ્રશ્યો જો તમે ખાલી. ને આ બધા જો આપણે બધા મોજ કરવાની શરૂઆત કરી દીધી છે. અને આપણે આમ તો આપણે અજયભાઈની બધી બધા જે સામે છે એ બધા જે આવે છે, આપણે પેલા આવી જાય કેમ કે એ બધા ફોટોશૂટ કરતા હતા. તો હવે કેવી મોજ લેવાની છે? આપણે ઉપર નાવાનું છે કે નથી નાવાનું? નાવાનું છે કે નથી નાવાનું? તો વાંધો નહીં. તો મિત્રો, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને તમને આગળ જઈને પણ આપણે ટ્રેનમાં બેઠા બધા આપણા મિત્રો પાછા મળી જશે. કેમ છે મિત્રો?
મોજે મોજ.
આપણા બધા છે ને આપણે યાર બધા ગિરનાર બધા ચડીને આવી ગયા છે, આપણે બધા ચડવીએ છીએ. કેવો છે ઉપરનો નજારો?
અરે, તમે કાલે આવો તો તમને ઈથી વધારે નજારો મળે. સ્વર્ગ. હકીકત છે, ખોટી વાત નથી.
બહુ મજા આવી.
કેમ કે આપણે હવે કાલે ચડવાનું છે, આજમાં તો આપણે ખાલી જટાશંકર જ જવાનું છે.
જટાશંકર જઈએ પછી બતાવીએ નાનો માહોલ કેવો છે, એ બધા આપણે વિડીયોમાં બન્યા રહીશું.
અને આપણા જે બીજા મિત્રો છે એ પણ આપણે આગળ આવે જ છે.
આવે છે.
આપણે એમને પણ આપણે પૂછ્યું આપણે કેવું છે.
પછી પછી બાકા શીખી વાળા મિત્રો આવે છે.
પછી પછી બાકા સીટી વાળા મિત્રો આવે છે.
તો આપણે જઈએ છીએ જટાશંકર અને આપણા ટ્રેન વાળા મિત્રો મળી ગયા છે. સ્મિતભાઈ, કેમ છે મોટા ભાઈ? બા ઉતરી ગયા સડીને? મજા આવી ગઈ કે?
બહુ મજા આવી.
અરે.
આપણે ટ્રેનમાં જે આપણે મોજ કરાવી ને ઈ જ ભાઈ છે આપણે આજે પાછા મળી
હા ભાઈ, જેવી મોજ આપણને બીજું કોઈ ન કરાવી કે.
આપણે જે એવું લાગે આ તો જાય છે ને, આપણે કાલે આપણે પાછા ચડવાનો વિચાર કરવી છે.
હા.
દ્વારકા જઈ આવો, જો
આજ કદાચ ચડી જાવ ને તો અમારે દ્વારકા જવાનો વિચાર હતો કા.
મજા આવશે દ્વારકા નગર.
હજી ચડવાનો બાકી છે.
તો પણ અહીંથી નું લેવો છોડો, અહીંથી તમને
અમે તો અહીંયા ઓલા પણ સુધી જ જઈએ છીએ.
ખાલી જવાનું છે. કાલ સવારમાં.
જઈશું જટાશંકર. ચડતા ચડતા અડધા પગી જશે અને સાથે સાથે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો તમે એકવાર લુક જોવો. બાકી વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે તો ઓર મજા આવશે, બરાબર. બાકી બી કન્ટિન્યુ તમે વ્લોગમાં. અમારી સાથે અત્યારે અમને એક અનોખું વસ્તુ જોવા મળી છે. અહીંયા અમને હાથીનું બચ્ચું મદનિયું જોવા મળ્યું છે. તમારા લોકોને જોવે તો તમને બતાવી દઉં છું. આ છે આપણે હાથીનું બચ્ચું. હાથીનું બચ્ચું, હાથીનું બચ્ચું.
મિત્રો, હવે આપણે અરે બીજા એક આણંદના મિત્રો બધા મળી જશે. આપણે આણંદના મિત્રો સાથે બધા મોજ કરતા કરતા જાવી. ફૂલ બાકે શીખી. આપણે આ બધા મિત્રોની સાથે જવાનું છે હવે.
ફૂલે ફૂલ મોજ.
જય ગિરનારી.
હલો, જય ગિરનાર. હવે જુનાગઢ જવું, જુનાગઢ.
તો મિત્રો, જો તમે જૂની સીડીથી અત્યારે ટાંકો ચડાવે છે પાણીનો. જો તમે, અમને ટાંકો ચડાવે છે. આપણા મિત્રો જો એ બધા આમને ઊભા રહી ગયા છે. અજયભાઈ જો વાતાવરણનો આનંદ આનંદ માને છે. તમે જોવો ખાલી. અને વરસાદ આપણે ચાલુ જ છે, તમને આમ દેખાતો હશે. આ તો વરસાદ જ છે. આ બધા મોજ કરે છે.
થઈ ગયો છે મિત્રો, ધીમો ધીમો.
પણ આપણે કરણભાઈની વાટે રહ્યા છીએ, કેમ કે કરણભાઈ આપણે છે ને થાકી જાય છે બહુ જ.
હિંમત હારી જાય છે. કોક આવીને એમ કે ને કે હજુ થોડુંક છે ચડવાનું એટલે.
હા.
હિંમત હારી જાય છે ભાઈ.
હા, તો
વ્લોગમાં બનાવી રહો, આવશે મજા.
હા, આપણે જો આપણે ટાંકો ચડાવે છે ઉપર બધા, એટલે આપણે વાટે રહેવું ઘડીક.
પુણ્ય કમાવો ભાઈ. ગાઈસ, તો હવે આપણે જઈ રહ્યા છીએ જટાશંકર તરફ. અહીંયા જો આપણને એરા મળી ગયા છે. અહીંથી આપણા એરા પથ્થરા પથ્થરા મારેલા છે, ત્યાંથી જવાનું છે. આ કિરણભાઈના કારણે હમણાં આપણે છે ને 200 પગથિયા.
મારી લીધે મિસ્ટેક છે, મારથી આગળ વહી જવાનું, મને તો ખબર નથી. એટલે એમ થોડાક 400 પગી
હા, તો એક પગ એક એરો અહીંયા આવી ગયો છે. હવે આપણે છે ને અહીંથી એડવેન્ચર કરતા કરતા જવાનું છે. એડવેન્ચર ટાઈપ જ લાગે હો અહીંયા. એકવાર આવો ને તમે જટાશંકર.
તો મિત્રો તમે જો, આપણે આપણા ગામના અમારા માલણકાના બધા મિત્રો મળી જશે. આપણે છે આશીષભાઈ, એડી રાજા. શું છે, કેમ છે? ફૂલ બાકાજી કે? જો આપણા બધા ઉપર મોજ કરીને આવે છે, આપણે પણ મોજ કરવાની છે. હું કેવી મોજ આવે છે ઉપર?
ફૂલ એટલે ફૂલ.
તો વાંધો.
આ વ્લોગર ની સામે વહી ગયો, જોવો તમે ગાઈસ. વ્લોગર ની સામે વહી ગયો.
આ બધા તો મોજ કરે આપણી જેમ. આપણે બધા તો મોજ કરી લીધી છે અને હવે આ બધા મોજ કરે છે. જો તમે આપણે આ બધા મોજ. તમારું કયું ગામ છે મોટા? વાવડી ગામ. જામનગરના છે ને વાવડી ગામ છે અને જામનગરથી મોટા આવ્યા છે. આપણી જેમ બધા મોજ કરે છે, બહુ મોજ કરે. કેવી આવે છે મોજ?
હા મોજ, હા હા મોજ હા. તો મિત્રો, તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવડા ભાઈ થોડું ઉતરે છે અને હું ઉતરું ને આપણે જો કરણ પાછળ ઉતરે છે. કરણભાઈ થોડુંક શરીર છે એટલે થોડુંક કેવરા છે અને મારા આજમાં એવું છે, મારો અવાજ બેઠી જવાનો છે. કાલમાં વિડીયોમાં થોડુંક કેવરાવાનું લાગે છે. આપણે બધા દેકારા નખાવી નખાવી તો જાવ જોવી સેવી કેમ થાય. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. નીચે આપણે જાવી અને આપણે રૂમ હતો ત્યાં પાછા જાવી, પાછા ફ્રેશ થઈને સાંજે શું કરવી પાછા વિડીયોમાં દેખાડશો. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે બધા મિત્રો સાથે જો ઉતરવા મીણા છીએ. આપણે બધાને મોજ કરી લીધી છે. આપણે પાછળમાં બધા મિત્રોને હારે મોજ કરી લીધી અને બધા આપણે હારે ઉતરે છે. હવે કેમ મોટા, મજા આવી કે તમને બધાને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
તો વાંધો નહીં. જો આ ભાઈને પણ તમને મજા આવી મોટા? તો વાંધો નહીં. આપણા મિત્રો આપણી સાથે મોજ કરાવી દીધી છે. તો મિત્રો, હવે છે ને ધીમે ધીમે કરતા નીચે ઉતરવી છે એવી. તો તમે વિડીયોમાં બનાવી રહેજો. હવે નીચે જઈને તમને દેખાડશું અને રાતનો શું પ્રોગ્રામ છે તમને કન્ટિન્યુ આગળમાં કહીશું હવે, કેમ કે જે રાતનો પ્રોગ્રામ બન્યો નથી અત્યારે. રૂમે જઈ ફ્રેશ થઈ પછી ખબર પડે હવે. તો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બનાવી રહેજો.
અમારા જૂના મિત્રો છે.
આ બધાના મિત્રો છે, આ બે ના મિત્રો છે, આ બધા કોના છે? ઠીક ભાઈ ના એવું છે. એ બધા આવડા બે ના મિત્રો છે, તમારે જે સમજવું હોય.